વેફરની સિઝન આવતા જ બધાના ઘરે અલગ અલગ પ્રકારની વેફર બનતી હોય છે, પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ નવી જ રીત. આજે આપણે કુકરમાં સાબુદાણાની વેફર બનાવવાની છે. તમે અત્યાર સુધી તો સાબુદાણાને ઉકાળીને બનાવી હશે, પણ આ વેફરમાં આપણે સાબુદાણાને બિલકુલ જ ઉકાળવાના નથી. ફટાફટ જ બની જાય તેવી આ સાબુદાણાની વેફર બને છે. અને તમે જોઈ શકો છો કે 100% પોચી, દાંત વગરના પણ ખાઈ શકે ને તેવી વેફર બનાવવાની છે. આ વેફરને 2 વર્ષ સુધી કાંઈ જ નથી થતું અને ટેસ્ટમાં પણ બહુ જ સારી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો પૂરેપૂરો જોજો, તમને ઘણો લાભદાયક થશે અને હેલ્પફુલ થશે. તમે એક વખત આ રીતે ચોક્કસથી વેફર બનાવજો. વિડીયો સ્ટાર્ટ કરવાના પહેલાં મારી વિનંતી છે કે તમે જો મારી ચેનલ પર પહેલી વાર હોવ ને તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક ચોક્કસથી કરજો. તો ચાલો આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં 500 ગ્રામ sabudana લઈ લીધા છે. હવે સાબુદાણાની પસંદગી કઈ રીતે કરવાની છે? માર્કેટમાં આપણને 3 પ્રકારના sabudana મળતા હોય છે. તો મોટી સાઇઝના sabudana અને નાની સાઇઝના, મેં મીડિયમ સાઇઝના sabudana લીધા છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યારબાદ આની અંદર કોઈ કચરું નથી તેને ચેક કરી લઈશું અને 3થી 4 પાણીથી આપણે સાબુદાણાને સારા એવા ધોઈ લેવાના છે. 3થી 4 વખત ધોઈ લઈશું ને એટલે એકદમ ચોખ્ખા sabudana થઈ જશે. હવે આની અંદરનું જે પાણી છે એને કાઢી લેવાનું છે. ત્યારબાદ જે સાબુદાણાનું માપ લીધું છે, જે બાઉલમાં સાબુદાણાનું માપ લીધું છે તે જ બાઉલની અંદર આપણે પાણીનું માપ લેવાનું છે. પરફેક્ટ પાણીનું માપ અને સાબુદાણાનું માપ સેમ હશે ને તો તમને આસાની રહેશે. એટલે આપણે બધું જ પાણી આની અંદર એડ કરી દઈશું. ધ્યાન એટલું જ રાખવાનું છે, જેટલા sabudana લીધા છે એટલું જ સામે આપણે પાણી લેવાનું છે. તમે જોઈ શકો છો કે સાબુદાણાની ઉપર એટલું પાણી હોવું જોઈએ. હવે આપણે એને ઢાંકી આખી રાત માટે આમ જ છોડી દઈશું અને સવારે આગળની પ્રોસેસ કરીશું. તો અહીં આપણે આખી રાત છોડી દીધા છે અને sabudana પણ એકદમ સારા એવા ફૂલી અને છૂટા છવાયા થઈ ગયા છે. જો પાણી પરફેક્ટ હશે તો તમારા sabudana કાચા નહીં રહે, એકદમ સોફ્ટ થઈ જશે. પાણી માપનું હશે તો તમારે કાંઈ વાંધો નહીં આવે. આજે હું પરફેક્ટ માપ સાથે તમને આ વિડીયો બતાવી રહી છું એટલે તમને આસાની રહેશે. તો હવે એક સ્ટીલનો ડબ્બો લઈ લેવાનો છે અને આપણે જે sabudana છે ને એને આપણે આ ડબ્બાની અંદર નાખી દેવાના છે. જો સાબુદાણામાં તમે પરફેક્ટ માપ લીધું હશે ને તો સાબુદાણામાં પાણી નહીં રહ્યું હોય અને જો થોડું પણ વધારે કે ઓછું થયું હશે ને તો પાણી રહી જાય છે. ઘણી વખત વધારે પાણી નાખવાથી સાબુદાણામાં પાણી રહી જતું હોય છે.
તો હવે બધા જ સાબુદાણાને આપણે ડબ્બામાં ભરી અને આની અંદર આપણે 2 ગ્લાસ પાણી એડ કરવાનું છે. બધું જ માપ સાથે હું તમને બતાવી રહી છું, એટલે તમારી સાબુદાણાની વેફર પરફેક્ટ પોચી રૂ જેવી જ બનશે. તો હવે આની અંદર આપણે 2 ગ્લાસ પાણીના નાખી દીધા છે અને આપણે ઢાંકણું બંધ કરી દેવાનું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો અહીં મેં 5 લીટરનું કુકર લઈ લીધું છે. ડબ્બો જ આવી જાય એવડું મોટું તમારે કુકર લઈ લેવાનું છે. તો એની અંદર હું આ રીતની રકાબી મૂકી દઉં છું. જો તમારી પાસે નાનો કાંઠો હોય તો તમે મૂકી શકો છો. હવે એની અંદર આપણે 2 ગ્લાસ પાણી નાખી દેવાનું છે અને જે ડબ્બામાં આપણે sabudana ભર્યા છે એ ડબ્બાને આપણે આમાં મૂકી દઈશું. ધ્યાન એ રાખવાનું છે કે ડબ્બાની અંદરથી પાણી વરાળ અંદર ના જવી જોઈએ, એ રીતે તમારે સેટ કરી દેવાનું છે. હવે ઢાંકણ બંધ કરી કુકરમાં આપણે 4થી 5 વિસલ આવી જાય ને ત્યાં સુધી કુકરને ગેસ ઉપર રવા દેવાનું છે. તો છે ને એકદમ ઇઝી. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો અહીં મેં 1 કિલો બટેકા લઈ લીધા છે, તેને બાફી લીધા છે. બાફી છાલ ઉતારી અને આ રીતે કટ કરી લીધા છે. હવે તમારે માપમાં મેઝરમેન્ટમાં એ ધ્યાન રાખવાનું છે કે 500 ગ્રામ સાબુદાણાની સામે આપણે 1 કિલો બટેકા લઈ લેવાના છે. જો તમને વધારે બટેકા ભાવતા હોય તો તમે 1.5 કિલો પણ લઈ શકો છો. હવે આપણે વેફર પાડવાનું મશીન લઈ લેવાનું છે અને એમાં ગાંઠિયાની ચકરી લગાવવાની છે. એટલે જે આપણા બટેકામાં મોટા મોટા ટુકડા રહે ને તે નો રહે અને જ્યારે આપણે વેફર બનાવીએ ને ત્યારે આસાનીથી તે પડી જાય. ઘણી વખત એવું થતું હોય કે આપણે જ્યારે બટેકાને દબાવી અને તૈયાર કરીએ, ક્રશ કરી દઈએ, ઘણી વખત ખમણી લઈએ તો મોટા મોટા ટુકડા રહી જતા હોય છે અને જ્યારે આપણે વેફર બનાવીએ ને ત્યારે વચ્ચે વચ્ચે અટકે છે, એટલે આપણો ટાઈમ પણ બગડે છે અને ફટાફટ નથી બનતી અને ડિઝાઇન પણ સારી નથી થતી. તો તમે આ રીતે કરશો ને એટલે તમારી એકદમ ફટાફટે બની જશે અને વચ્ચે અટકશે પણ નહીં જ્યારે તમે વેફર બનાવશો ત્યારે. તો અહીં બધા જ બટેકાને મેં આ રીતે પ્રોસેસ કરી દીધી છે. તો ચાલો હવે આપણે ત્યાં સુધીમાં કુકરમાં જે sabudana બાફવા મૂક્યા હતા તે પણ બફાઈ ગયા છે. તો હવે ઢાંકણું ખોલી અને ચેક કરી લઈએ કે આપણા sabudana કેવા થયા છે. તો તમે જોઈ શકો છો કે sabudana એકદમ સારા એવા બફાઈ ગયા છે, એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને આપણે આ જ રીતે ટ્રાન્સફર થઈ જાય ત્યાં સુધી બાફવાના છે. એટલે 4થી 5 વિસલ લગાવશો ને એટલે સારા એવા બફાઈ જશે. તમે જોઈ શકો છો, જો આ રીતનું ટેક્સચર આપણા સાબુદાણાની અંદર આવવું જોઈએ. તો હવે કુકરમાંથી બહાર કાઢી લઈએ અને જે બટેકાને આપણે ક્રશ કર્યા છે તેની અંદર નાખી દઈએ.
આમ કરવાથી જે સાબુદાણાનો ટેસ્ટ હોય ને તે એકદમ આની અંદર 100% રહે છે અને ખાવામાં બહુ જ મજા આવે છે. તો હવે અહીં હું સિંધવ મીઠું નાખું છું. ફરાળી છે એટલે સિંધવ મીઠું નાખવાનું. ટેસ્ટ અનુસાર નમક નાખી દઈશું અને જીરું નાખી દઈશું. જો તમને જીરાનો ટેસ્ટ ગમતો ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તો હવે આપણે જેટલા તમારા ઘરે તીખાશ ખવાતી હોય ને એટલી મરચીની પેસ્ટ આની અંદર નાખી દેવાની છે. મરચીની જગ્યાએ તમે લાલ સૂકા મરચાંને ક્રશ કરીને પણ નાખી શકો છો. આની અંદર થોડી તીખાશ હોય ને તો જ આ વેફર સારી લાગે. હવે સારું એવું મિક્સ કરી દઈશું. તો એને આપણે મિક્સ કરીએ ને ત્યાં સુધી તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો થોડો પણ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને વિડીયોની નીચે નોટિફિકેશન ઓન કરી દેજો, જેનાથી મારો વિડીયો તમારા સુધી પહેલો પહોંચે. અને ખાસ વાત કે તમે મારો આ વિડીયો કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીં આપણું ખીચું સારું એવું મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે 1 ગ્લાસ પાણી, ગરમ પાણી એડ કરી દેવાનું છે, એટલે આપણું ખીચું એકદમ થોડું સોફ્ટ થઈ જાય. પાણીનું ખાસ માપ રાખવાનું છે. જ્યારે આપણે sabudana બાફવા મૂક્યા છે ત્યારે 2 ગ્લાસ એડ કર્યું છે અને અત્યારે આપણે 1 ગ્લાસ નાખ્યું છે. ગરમ પાણી જ આની અંદર નાખવાનું છે, તે વાતનું ધ્યાન રાખજો. ઠંડુ પાણી નહીં નાખતા, નહીંતર અલગથી પાણી છૂટશે. એટલે આપણે આ રીતનું ખીચું બનાવવાનું છે, આટલું થીક રાખવાનું છે. એટલું થીક રાખશો ને એટલે તમારી વેફર 100% સારી બનશે અને પોચી બનશે. તો હવે મજબૂત પ્લાસ્ટિકની થેલી લેવાની છે. તો મેં આ રીતની થેલી લીધી છે. જો તમારી પાસે મીઠાની કે દૂધની થેલી હોય તો તેને પણ ધોઈ અને તમે યુઝ કરી શકો છો. અને તમારે જો વેફર પાડવાના મશીનથી કરવી હોય ને, સેવ પાડવાના મશીનથી, તો એમાં પણ કરી શકો છો. પણ આમાં બહુ જ સારી બને છે, ફટાફટ બની જાય છે. તો તમારે આમાં કોથળીમાં સ્ટાર, જો આ રીતે સ્ટાર પડે ને એ રીતે કટ પાડવાનું છે, એટલે મશીન જેવી જ બનશે, પણ આમાં ફટાફટ બની જાય છે. ઓછી જ મહેનતમાં આ સાબુદાણાની વેફર બની જાય છે. તો હવે હું અહીં ચકરીમાં બનાવી રહી છું. જો તમારે ચકરીમાં ન બનાવી હોય તો તમે સીધી લાઇનમાં પણ બનાવી શકો છો, પણ ચકરીમાં બાળકોને સારી લાગે છે એટલે બધી જ વેફરને હું ચકરીમાં બનાવી રહી છું. તો પરફેક્ટ માપ સાથે તમે બનાવશો ને એટલે વેફર 100% સારી જ બનશે. તો હવે આપણે બધી જ વેફરને આ રીતે પાડી દેવાની છે અને મારી વેફર બધી પડી ગઈ છે. હું ક્યારેય વેફર પાપડ ક્યારેય ધાબા ઉપર સૂકવતી નથી, બધું જ રૂમમાં જ સૂકવું છું. એક દિવસ રૂમ ટેમ્પરેચરમાં સૂકવી, પંખા નીચે રાખી અને બીજે દિવસે એક દિવસ તડકામાં રાખી દઈએ ને એટલે એકદમ ક્રિસ્પી કરારી આપણી વેફર તૈયાર થઈ જાય છે અને આને 2 વર્ષ સુધી કાંઈ જ નથી થતું. તો હવે એને આપણે તળી લઈએ. તળીને તમે જોઈ શકો છો કે જે વેફર છે તે 3 ગણી ફૂલીને તૈયાર થાય છે. તો છે ને એકદમ ઇઝી. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી છે થોડી પણ સારી લાગી હોય તો એક લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે સાબુદાણાને ઉકાળ્યા વગર જ આપણે કુકરમાં વેફર બનાવી છે તે તમને કેવી લાગી છે. આ મેથડ જો થોડી પણ ગમી હોય તો લાઇક કરજો અને ચોક્કસથી જ તમે આ વેફરને ટ્રાય કરજો. આ એક વખત બનાવી લીધી ને તો તમે વધારે મહેનત નહીં કરો અને આ જ રીતે બનાવશો. તો છે ને એકદમ ઇઝી અને એકદમ પોચી રૂ જેવી. તો ચાલો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું. અને જો તમે ફ્રેન્ડ્સ હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ કરી દેજો અને વિડીયોની નીચે નોટિફિકેશન ઘંટડીનું બટન જરૂરથી પ્રેસ કરજો.